જ્યાં જુઓ ત્યાં ગંદકી. આ નલિયા ગામની ગલીઓ છે જ્યાં સર્વત્ર ગંદકી ફેલાયેલી છે. નલિયાની ભાગ્યે જ કોઈ ગલી હશે જ્યાં ગંદકીથી ભરેલા ખાબોચિયા ન જોવા મળે. ગામના લોકો આ ગંદકીથી પરેશાન થઈ ગયા છે. ગામ લોકો કહે છે કે દુર્ગંધને કારણે ઘરમાં પણ રહેવું મુશ્કેલી ભર્યું થઈ ગયું છે. શાળાએ જતા બાળકો, પાણી ભરવા જતી સ્ત્રીઓ કે અમસ્તા જ નીકળેલા ગામ લોકો ગારા કીચડને કારણે વારંવાર પડી જવાના બનાવો પણ જોવા મળ્યા છે. લોકોને ગામમાં ચાલવામાં ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે.
ગંદકી દૂર કરો ને કાં તો ગટર યોજના ચાલુ થાય તો આ બધી ગંદકી દૂર થાય. ત્યાં સુધી તો આ લગતા અમને સરપંચને ક્લિયર કીધું છે, તાલુકા પંચાયતમાં કહી લીધું છે, તો એ ગંદકી જાતી નથી. એવી ને એવી પોઝિશન રહે છે ગંદકી, જે હાલવા ચાલવામાં બહુ તકલીફ થાય.
માણસોને કહીએ છીએ તો એ સમજતા નથી. પંચાયતમાં ફરિયાદ કરી છે પણ એ લોકો કાંઈ સાંભળતા જ નથી. ગંદકી એટલી બધી થાય છે ને અહીંયા કે કંઈ કહેવાવાળું જ નથી.
ગામ લોકોનું કહેવું છે કે તેમણે તાલુકા પંચાયત તેમજ ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆતો કરી છે, છતાં કોઈ પરિણામ આવ્યું નથી. આ બાબતે નલિયા તાલુકા વિકાસ અધિકારીએ તંત્રનું ગંદકી બાબતે ધ્યાન દોર્યું છે. તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું કે આગામી દિવસોમાં ગામની સ્વચ્છતાને લઈને બેઠક યોજાશે તેમજ નલિયાની ગંદકી દૂર કરાશે.
એ બાબતે ગ્રામ પંચાયતનું ટીડીઓસી મારફતે એનું ધ્યાન દોરવામાં આવ્યું છે અને પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. અને હવે પછી કારણ કે ચોમાસાની સિઝન છે એટલે એના કારણે રોગચાળો અને અન્ય પ્રશ્નો ઊભા ના થાય એટલા માટે ગ્રામ પંચાયત નક્કર આયોજન કરી અને ચોક્કસ સમયમાં આ બધા જ જે ગંદકી હોય એ દૂર કરાવડાવે અને ચોમાસાની સિઝનમાં અને પછી કાયમી ધોરણનું આયોજન કરે એવી તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે.
ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે ગંદકીથી રોગચાળો ફેલાય તેવી ગામ લોકોને દહેશત છે. નલિયાની પ્રજાની માંગ છે કે સત્વરે ગામની ગંદકીનો નિકાલ કરવામાં આવે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, V T V, Naliya.